ફોનમાં મને ગેરવર્તન કરતા અને મેસેજ ને કરતા ને મેં એને બ્લોક લિસ્ટમાં નાખી દીધા.
હા. શું મેસેજ કરતા હતા?
એ નીકળો મેસેજ કર્યા કરતા હતા કે મારા ઓફિસમાં કે મારે તમારી જરૂર છે ને આમ ને તેમ ને એવા બધા મેસેજ કરતા.
હમ, પછી?
કે ફેશિયાલિસ્ટમાં રહેવાનું ને કે કામ કરવાનું ને કે સારા સારા કપડાં પહેરવાના ને તમારી પાસે નહીં હોય તો હું લઈ દઈશ ને કે મારા પૈસા ના ને
હમ.
એવું બધું કેતા.
પછી?
અને મને કેવા કે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે ડીડી સોલંકી અને એક દલિત યુવતીનું રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર મિત્રો આ દલિત યુવતી એક કંપનીમાં કામ જોબ કરતી હોય અને તે દરમિયાન મિત્રો આ જે જોબમાં જે કોન્ટ્રાક્ટર છે તેના દ્વારા આ દલિત યુવતી પાસે જે છે અભદ્ર માંગણી કરવામાં આવી હતી. આ સાથે તેનું વળતર આપવામાં પણ તેને જે છે તેની સાથે છેતરપિંડી કરી છે. તો મિત્રો, આવો સાંભળી પૂરેપૂરું રેકોર્ડિંગ કે શું છે સમગ્ર મામલો અને કઈ રીતે આ કોન્ટ્રાક્ટરે આ છોકરી પાસે શું માગણી કરી હતી, કયા પ્રકારના કોલ અને મેસેજીસ કર્યા હતા, જે બધું રેકોર્ડિંગમાં તમને સાંભળવા મળશે. તો પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો. એ પહેલાં આપ ચેનલ ઉપર ન વાંચો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો સાંભળો રેકોર્ડિંગ.
ક્યાંથી?
રાજકોટથી.
રાજકોટમાં ક્યાંથી?
દલિત સમાજની છોકરી.
પણ રાજકોટમાં દલિત સમાજનું એરિયા નામ હું, ક્યાં રહ્યો છો?
મેટોડા બીજો ગેટ.
હમ, બોલો, શું હતું?
અમારે બહુ તકલીફ છે સર.
શેની તકલીફ?
અમે પેલા અહીંયા આવીએ છીએ ને કામ ઉપર રાજકોટ, એક ભાઈ જોડે કોન્ટ્રાક્ટ કર્યો હતો.
હા. હા.
તો એ ભાઈ અમને કોન્ટ્રાક્ટ પણ કરાવ્યો.
હા.
અને અમારે જ્યાં રોજ 500 રૂપિયા આપતા ને
હમ.
ત્યાંથી અમને 350 રૂપિયા આપતા. એટલે અમે એ હાલવા દીધો, હાલવા દીધો, અમે કાંઈ બોલી ન, કેમ કે અમારે જરૂર હતી પૈસાના.
એટલે કોન્ટ્રાક્ટમાં એટલે કારખાનામાં કામ કરતા, ક્યાં કામ કરતા?
બાપ. હા હા.
બરોબર.
અને બાપ વિનાની દીકરી છું.
હા.
પછી મારા ફોનમાં બહુ મેસેજ ને ફોન ને બહુ કરતા.
બરોબર. એ ભાઈનું નામ શું?
હર્ષદ.
હા.
હર્ષદભાઈ.
હર્ષદભાઈ કેવા?
એ તો મને નહીં ખબર.
અટક નથી ખબર એની?
નહીં.
હા.
પ્રજાપતિ છે એટલું ખબર હે.
હા, પછી શું થયું?
પછી મને બહુ મેસેજ ને ફોન ને કરતા ને
હા, બોલો, સાંભળું છું.
એ ફોનમાં મને ગેરવર્તન કરતા અને મેસેજ ને કરતા ને મેં એને બ્લોક લિસ્ટમાં નાખી દીધા.
હા. શું મેસેજ કરતા હતા?
એ નીકળો મેસેજ કર્યા કરતા હતા કે મારા ઓફિસમાં કે મારે તમારી જરૂર છે ને આમ ને તેમ ને એવા બધા મેસેજ કરતા.
હમ, પછી?
કે ફેશિયાલિસ્ટમાં રહેવાનું ને કે કામ કરવાનું ને કે સારા સારા કપડાં પહેરવાના ને તમારી પાસે નહીં હોય તો હું લઈ દઈશ ને કે મારા પૈસા ના ને
હમ.
એવું બધું કેતા.
પછી?
અને મને કેવા કેવા મેસેજ ને ફોન કરતા ને તમે એને પછી બ્લોક લિસ્ટમાં નાખી દીધા. તો અમને ઓફિસે બોલાવતા.
હમ. હા.
અને અમે એને એમ કીધું ને કે અમારે સારો કોન્ટ્રાક્ટ જોઈએ, અમે કે જેથી અમારા પૈસા મેં કીધું પાછળ વધે. અમારું કઈ ધ્યાન જ ન દેતા. પેલા એને લીધી જવાબદારી ને પછી અમારું ધ્યાન જ ન કઈ દેતા. અને
હવે તમને શું સમસ્યા છે? પ્રોબ્લેમ ફોન કર્યો.
પ્રોબ્લેમ અમને એમ છે કે ઈ છે ને અમને કેટલી છોકરીઓને હેરાન કરે.
કેટલી ને?
અમે 6-7 છોકરીઓ ભેગી રહેતી.
બધાને આવી રીતે મેસેજ કરીને બોલાવતો ને હેરાન કરતો?
બધીને આવી રીતના મેસેજ ન કરતા ને હેરાન ન કરતા ને બધી છોકરીઓ બ્લોકમાં નાખી દીધા એને. અને 4500 રૂપિયા લીધા હતા ને, તો એ પછી કે ખબર ફોન કરીને કે તમે કે મારા પાસેથી કે 15,000 રૂપિયા લીધો.
હા. હા.
અમે જેની પાસેથી 45 રૂપિયા લીધા હતા ને, 4500 રૂપિયા એને આપી દીધા.
હા.
તો પણ એમ કે તમે અમારા પાસેથી કે 15,000 રૂપિયા કે ખાધો.
કોણ એવું કીધું?
એવું ઈ હર્ષદભાઈ કે રહ્યા છે.
હમ.
જોકે અમે તેના પૈસા ખાધા નથી.
તમે હર્ષદભાઈ કેટલા સમયથી ઓળખો?
અમે સર એને કેટલા 1 થી 2 મહિના ઓળખ્યું ખાલી.
બરોબર. રાજકોટમાં રહે છે?
હા.
મેટોડામાં રહે છે કે રાજકોટ સિટીમાં?
ના, મેટોડામાં પેલા.
એટલે આ કોન્ટ્રાક્ટ રાખે એવું કરે છે કે એનો કઈ બીજો ધંધો કારખાના કઈ છે પોતાનું?
હા, એની ઓફિસ.
તમારો અવાજ કેમ ઘડી ઘડી કપાઈ જાય છે?
એ અહીંયા નેટવર્કની પ્રોબ્લેમ છે ને.
હમ.
એ રહે છે રાજકોટમાં અને અહીંયા મેટોડામાં એની ઓફિસ છે.
ઠીક છે. તો હવે આપણે શું કરવાનું? ફરિયાદ કરવાની, શું કરવાનું છે?
ફરિયાદ જ કરવાની હોય ને સર.
આ 5-6 છોકરીઓ બીજી જે હેરાન થાય છે એ આવશે બધી ભેગી?
5 નું તો કઈ નક્કી નથી પણ શારક છે.
હા, પણ ભલે 404 આવવી જોઈએ ને એમ.
હા હા.
હા, એ બોલવી જોઈએ ભાઈ અમને મેસેજ કર્યા હતા, અમને આવું કર્યું. પછી ફરી ન જવું છે કે ભાઈ મારે આમાં કેસ કબાડા પડવું નથી, મારે ઘેરે પૂછવું પડે, મારા મમ્મી પપ્પા ના પાડે. હા, પછી ફરી ન જ આવી જોઈએ.
હા, અને ગેર વર્તન કરતો હતો ને કેવું કેવું બોલતો હતો.
શું બોલશો તો?
એટલે કઈ નઈ મેસેજ કર્યો ને એમ કેવું કેવું કઈ તમે અમારા ઓફિસે આવો ને આમ ને તેમ ને ઓફિસે મારે જરૂર છે ને.
હમ. બિપ્સ કોઈ માંગણીઓ કરી છે તમારી પાસે કોઈ?
હા, માંગણી કરતો હોય.
હા,
આધાર કાર્ડ ને બધું એને લીધું તેના ફોનમાં ફોટા.
ઠીક છે. તમે આ બધી છોકરીઓ પરિણીત છે કે અપરિણીત છે?
અપરણિત છે સર.
બધી છોકરીઓ.
હા.
ઠીક છે. તો તમે પછી રાજકોટ આવી શકો? આપણે એસપી સાહેબને રજૂઆત કરવા જવાની થાય,
હા.
ફરિયાદ કરવા જવાની, તો તમે આવી શકો?
હા.
પણ ક્યારે આવવાનું એ?
તમને જ્યારે ટાઈમ મળે ત્યારે.
હા તો રવિવારે.
રવિવારે તો ન હોય કોઈ, રવિવારે રજા હોય. રવિવારે સોમથી શનિની વચ્ચે આવવું પડે.
હા તો વાંધો નહીં.
હા, અને એ ભાઈના નંબર હોય તો મને મોકલાવજો ને.
હા, મારામાં છે બ્લોક લિસ્ટ, આગળ મોકલાવું.
હા, મને વોટ્સએપ કરો, એનો નામ, નંબર, ફોટો જે કાંઈ હોય બધું મોકલાવો, એટલે એનું મારી ભાષામાં વાત કરી લઉં. પછી કાલ પરમદી જ્યારે તમે લોકો બધી બહેનો ભેગો થઈને આવો તો આપણે એસપી સાહેબને લેખિતમાં ફરિયાદ આપી દઈ અને મેટોડામાં આપી દઈએ, એટલે તમારે એની કાર્યવાહી થઈ જાય.
હા હા હા
પોલીસ એને પકડી ગુનો દાખલ કરીને એને વ્યવસ્થિત ભાષામાં સમજાવી દે.
હા.
હો,
એ
હા, કાંઈ વાંધો નહીં. બીજી કાંઈ જરૂર પડે ફોન કરજો. કરો પાછો ફોન કરે, ધમકી દે, એવું કાંઈ હોય તો ગમે ત્યારે ફોન કરજો. અને ખાસ મને એના નંબર મોકલાવો એટલે હું વાત કરી લઉં. આ તમે ફરિયાદ કરવા આવવાના છો તો પછી એ રીતે પછી મને સમય તમે આપો, ક્યારે આવશો કાલ પરમદી?
હા હા, સોમથી શનિ સુધીમાં આવી જશે.
હા, આજે તો ગુરુવાર થયો.
વર્તન કરતો હોય કે તમારે જયારે પૈસાની જરૂર હોય ને તો મને કહેજો નહીં કે હું કરવું પડશે નહીં.
હા, પણ એ બધું આપણે લેખિતમાં લખીને આપણે પોલીસને આપવું પડે, તો પછી પોલીસ એમાં ફરિયાદ દાખલ કરે ને એને ધરપકડ કરે.
હા હા. એ હા.
બરાબર?
હા
હા, તો મને આપજો તમે બધું ડિટેલ, તો આપણે લેખિતમાં આપી દઈએ પોલીસને. બરાબર?
હા હા, ઓકે.
તો હર્ષદભાઈ ઘાટલિયા બોલો.
હા.
હું ડીડી સોલંકી બોલું છું, રાજકોટથી, યુવા ભીમસેના સંસ્થા.
હા.
ઓલા મેટોડાના એક અસ્મિતાબેન છે, એને કંઈક કોન્ટ્રાક્ટમાં તમે કામે રાખ્યા હતા અને પછી કંઈક મેસેજ કરો છો અને માનસિક કે હેરાન કરો છો અને કંઈક માંગણી કરો છો.
રશ્મિકાબેન? કોણ રશ્મિતાબેન?
અસ્મિતાબેન મેટોડા છે દલિત સમાજના, અને તમે ઓલા કોન્ટ્રાક્ટ ઉપર કામે રાખવા બાને કંઈક માંગણી કરો છો, પૈસા આપું, કામ કરું, સારા કપડાં પહેરીને આવવાના, આવું કંઈક કીધું છે તમે?
હા, હા, અસ્મિતાબેન કોણ એ તો કયો મને સાહેબ.
અસ્મિતાબેન કોઈક ફોન આવ્યો હતો કે મેટોડા 2 નંબર ગેટમાં રહી છે ક્યાંક.
અસ્મિતાબેન કોઈ છે જ નહીં મારી પાસે.
નથી?
ના, અસ્મિતાબેન કોઈ છે જ નહીં.
એક મિનિટ ચાલો રાખો.
હલો.
હા, એ ભાઈ લાઈનમાં હમણાં લઉં છું. એ ભાઈ એમ કહે છે કે હું ઓળખતો નથી અસ્મિતાબેન કોણ. હલો,
હા, બોલો.
હા બેન લાઈનમાં છે બેન.
હલો. હલો.
હા, કોણ?
હા બેન, તમારે ઓળખાણ આપો. આ ભાઈ કહેતા
તમને નથી ઓળખતા?
ના, હું નથી ઓળખતો. અસ્મિતાબેન કોણ?
સર્વે અસ્મિતાબેન બાબુભાઈ કેમ નથી ઓળખતા?
અસ્મિતાબેન બાબુભાઈ પણ કોણ અસ્મિતાબેન બાબુભાઈ? ક્યાં તમે કામ કરતા? શું છે? મેં તમને કેટલી મેસેજ કર્યા, શું છે એ મને જરાક ડિટેલ આપો તો મને ખ્યાલ આવે ને બેન.
હા, તમે અમને મેસેજ કરતા, વારંવાર ફોન કરતા, અને અમે તમારે ક્યાં 4500 રૂપિયા ખાતા તો તમે એમ કહો કે અમારે 4500 રૂપિયા ખાઈ ગયા.
અસ્મિતાબેન વારંવાર.
અમે તો 15,000 4500.
હા, ઓકે ઓકે, અરે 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 ઓકે, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે ઓલા યતર આવ્યા હતા એ જ ને?
તો તમે યશભાઈને ધમકાતા હતા કે ઓલી બધીને કીધું તું મારા કપડા 1000 રૂપિયા આપી દે.
ના યશભાઈને નહીં, તમે જો તમે મારી પાસેથી 1200 રૂપિયા તમે મારી પાસેથી તેથી મને 3000 રૂપિયા
હા તો પણ અમે તમારે વ્યાજ શું કે આપી પણ દીધા ને, તો તમે યશભાઈ આપી દીધા પૈસા આપી દીધા,
નથી આપ્યા, નથી આપ્યા બેન. મને હજી અરે યશભાઈને ફોન કરો, નથી આપ્યા મને, કોઈ પૈસા નથી દીધા મને.
પૈસા આવી ગયા, પૈસા નાખી દીધા અને આઠે આઠે તમારા ખાતામાં પછી રોકડા આપી દીધા.
ના ના, મારા ખાતામાં આવ્યા જ નથી. અરે મારા ખાતામાં ગૂગલ પ્લેમાં દેખાડું.
હા તો અમને આઠ ને આઠ આવ્યું.
હા પણ મારા ખાતામાં ગૂગલ પ્લેમાં દેખાડું, મારી પાસે પૈસા એક રૂપિયો તમારો નથી આવ્યો, બરોબર?
એ તો અમને શું ખબર, તમે અત્યારે સુધી વાપરી ગયા હોય કે આવે છે, મને દોઢ મહિનો થાય.
અરે વાપરી ગયો તો ગૂગલ પ્લેમાં બતાવે તો ખરા ને.
હાલો હાલો, હવે સાંભળો બેન.
હા હા,
હા, તો આ બે ભાઈ તમને શું મેસેજ કરતા હતા?
એ અમને કેવા કેવા મેસેજ કરતા કે મારે ઓફિસમાં જરૂર છે ને આમ તેમ ને કે તમારે કપડાની કાંઈ ઉપાધિ કરવાની નહીં ને હું લઈ જઈશ ને તમારે પૈસાની જરૂર હોય તો અમને કહેવાનું ને.
હા, આવું ભાઈ કીધું તમે?
ના બેન, એ વાત જ નથી થઈ, બરોબર? તમે મને ના, એ વાત જ નથી થઈ. મને ખાલી બેને તેથી મને
હા બધી વાતે ઓલી આઠે આઠ છોકરી આવે ને એટલે સર હું તમને વાત કરાવું તો
અરે બેન, અત્યારે તમે સભાના બેન રહ્યા ને એના હિસાબથી તમે અત્યારના બોલો છો, કારણ કે મને એના ભાઈએ શરીરના ગોદા માર્યા છે ને એના હિસાબે અત્યારના તમે બોલો છો.
અમને એ વાતની ખબર જ નથી કે તમને શરીરના ગોદા માર્યા કે નથી માર્યા.
હા પણ એ અત્યારે તમે મને એમ કહો છો કે આ ભાઈની અસર કયો, પણ મને
એ પર્સનલ ભાઈ તમને કોકની યાર માથાકૂટ થઈ, સાંભળો ભાઈ, એ ભાઈ,
અમે સબનાને ન ખબર કે અમારે ફોનમાં છે અમારે કઈ
મેસેજ તમે મને
એ હર્ષદભાઈ,
વાપરવાનું નહીં એના જોડે.
હા તમે મને મેસેજ નાખો, મને મેસેજ નાખો ને મને ખબર પડે.
એ મેસેજ મને નાખો, એને મેસેજ કરે સ્ક્રીનશોટ મોકલાવો. હવે સાંભળો, તમે પૈસા તમારા કેટલા બાકી છે?
અને સર મારામાં એ નથી, કારણ કે મેં એને બ્લોક લિસ્ટમાં નાખી દીધા હતા ને એટલે મારા મેસેજ બતાવે.
અરે ભાઈ ઉભા રહ્યો, મારો નંબર તમે
તમે આ બેનને કઈ આવા બીપ્સ મેસેજ કરીને કઈ માંગણી કરો છો, હેરાન કરો છો?
ના મેં કઈ માંગણી કરી ના મેં, હા પણ મેં માંગણી કરી હોય તો મને દેખાડો ને, રેકોર્ડિંગ દેખાડો, મેસેજ દેખાડો.
એ બેન એવું કહે છે.
મેં મારા ખાલી 4500 રૂપિયા હજી 2200 4200 હોય ને એના માટે મેં એકવાર ફોન કર્યો હતો, પણ એ બેને કઈ જવાબ ન દીધો.
હા,
પછી મેં યશભાઈને ફોન કર્યો તો યશભાઈ મને એમ કીધું કે હજી કે હર્ષદભાઈ પૈસા નથી આવ્યા, કે આવશે ને એટલે હું તમને કરાવી દઈશ. મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી નથી મેં
હા તો અમે તમને પૈસા આપી દીધા આઠે આઠે, અને
તમે પૈસા
અસ્મિતાબેનને ના મને
હવે આઠે આઠ
કોને આપ્યા?
મને
અસ્મિતા બેન સાંભળો,
તો પૂછવાની જવાબદારી તમારી. તમે આઠે આઠ આવે ને તો તમને એની જોડે વાત કરાવો કે અમે પૈસા આપી દીધા તો બધા
એ બેન તમે સાંભળો, તમે પૈસા કોને આપ્યા?
અમે પૈસા એ બધી એમ કહે કે હર્ષદભાઈને કે આપી દીધા રોકડા.
તમે કોને આપ્યા પૈસા?
અરે મને
પણ મેં તો યશભાઈને નાખી દીધા હતા. યશભાઈ કહે કે હું હર્ષદભાઈને આપી તમને નહીં હલાવી.
યશભાઈ ના ગૂગલ પે કર્યા, કેમ કર્યા પૈસા?
હા ફોન પે,
ફોન પે કર્યા ને, એનો સ્ક્રીનશોટ છે ને તમારી પાસે? ગૂગલ પે કર્યા તો સ્ક્રીનશોટ હોય ને.
એટલે એ નથી વાપરતા ફોન પે.
આ તો તમે કોનામાં નાખ્યા?
એટલે એ મેં ભાઈને એમ કીધું કે હાલે મારો ફોન, મેં કીધું તમે તમારી રીતે મેં કીધું દઈ આવો, મેં કીધું.
તમે રોકડા આપ્યા કે ગૂગલ પે કર્યા?
નહીં નહીં કર્યા તો ફોન પે.
હા, ફોન પે કર્યા ને. ફોન પે નો તો હોય ને તમારામાં રેકોર્ડ.
હા પણ મારા ફોન પેમાં છે ને લોક લાગી ગયો હતો ને તો પાછું ખોલાય નહીં.
તમે પૈસા ગૂગલ પે કે ફોન પે કર્યા હોય તો એમાં હોય કે ન હોય પૈસા બતાવે ને, એમાં નાખ્યા હોય તો.
હોય તો ખરી જ ને. હા હા
હા, તો એનો સ્ક્રીનશોટ પાડી મને મોકલો.
બરાબર. એ ભાઈ હારે તમે વાત કરી હતી કે પૈસા મળી ગયા એવું યશભાઈ સાથે?
હા
યશભાઈને તમે ફોન પે પૈસા કર્યા તો એ બે ભાઈને પૈસા મળી ગયા પછી ફોન કરીને તમે વાત કરી હતી?
હા હા હા, એ કે બેન એ કે મેં આપી દીધા પૈસા એ કે.
એ ભાઈએ તમને એવું કીધું ને યશભાઈ?
હા હા.
યશભાઈને લાઈનમાં લ્યો.
તો એને ફોન નથી ઉપાડતા, ફોન કરતા એની બેને ફોન ઉપાડ્યો હતો.
ભાઈ તમે લઈ લ્યો લાઈનમાં.
એક મિનિટ ઉભા રહ્યો, ચાલુ રાખો, મારો ટ્રાય કરવું પડે.
હા, લાઈનમાં લઈ લ્યો. હા, હાલો.
હાલો.
એટલે ભાઈ લાઈનમાં લીધા.
એક ફોન લાગતો, ફોન આમાંથી ફોન લાગતો નથી મારામાંથી. તમે કયા નંબર ઉપર મને ફોન કર્યો છે?
ભાઈ પેલાના ફોન નંબર છે ને એમ જ ફોન કર્યો હતો, પણ એની બેને ફોન ઉપાડ્યો હતો સાંજે.
તમારો નંબર
હા, તો એક કામ કરો સ્મિતાબેન, પહેલા તમે એને પૂછી લ્યો એને કે ભાઈ તમે હર્ષદભાઈ પૈસા દીધા નથી?
તમે લાઈનમાં લઈ લ્યો.
આ લાખથી એમાં લાખ
તમે ભાઈને લાઈનમાં લઈ લ્યો ને.
અને એ હર્ષદભાઈ યશભાઈને ધમકાવ્યા હતા કે ઓલી છોરીને કહી દે કે મારા પૈસા આપી દે ને કે તારે યાર સારું નહીં થાય એ કે.
પણ મેં યશભાઈને કોઈ વસ્તુ ધમકાવી નથી બેન. મેં 17,000 રૂપિયા મેં 17 મારી, અરે મારી
હા, યશભાઈ મને તરત મને કીધું કે મારી બેન કે હું તમારે પગે લાગી કે તમે તો હર્ષદભાઈ પૈસા આપી જાય કે.
902 ઉપર ફોન કર્યો છે 300.
પાસે હજી પૂરેપૂરું પ્રૂફ છે, મારી પાસે પૂરેપૂરું છે, મારી પાસે બધા રેકોર્ડિંગ છે. 17,000 રૂપિયા મારે યશ પાસે લેવાના છે ને, તો મેં એને કીધું
એ તો તમારો પૈસા
પણ તમારે પૈસા લેવાના હોય તો
મારે નથી લેવાના.
હર્ષદભાઈ કેટલા લેવાના કેટલા નહીં, અમે તો તમારા પૈસા આપી દીધા ને અમે તમારા પૈસા ખાઈ શું કામ?
પૈસા આપ્યા છે કે નથી આપ્યા પૈસા? તમે આવું કઈ ગિફ્ટ માંગણી કરો છો, છોકરીને આવું કંઈક બોલાવો છો અને કપડાં લઈ જઈને આ બધું શું છે?
હા, પણ તમારી પાસે ક્યાં કોઈ માંગણી મેં તમારી?
નહીં હર્ષદભાઈ, અમે તમારી ઉપર એટલો વિશ્વાસ કર્યો તો અમને તો ખબર તમે આવું કર્યો. તમે શું કીધું કે છોકરી મારા 15,000 રૂપિયા ખાઈ ગઈ.
અરે તમને ઓલી કંપનીમાં તમે
અમે તમારા 15,000 રૂપિયા જોઈએ નથી, 4500 રૂપિયા એ બધા અમે તમને આપી દીધા.
અરે પણ કોને કીધું તમને મેં 15,000? તમને કોને કીધું મેં 15,000 ખાવાની વાત કરી છે? તમને મેં વસ્તુ નથી કીધી.
બધી વાત કરે, બધી બધી છોકરા વાત કરે, એક નહીં બધી.
હા, પણ રેકોર્ડિંગ લાવો ને બેન, રેકોર્ડિંગ લાવો. 15,000 તમે કીધું ખાઈ ગયા છે રેકોર્ડિંગ.
મારા ફોનમાં રેકોર્ડિંગ નથી થતું, એ મારામાં સિસ્ટમ નથી.
તો બેન હવે ખોટા શબ્દ ન નાખો. મારી પાસે બધા રેકોર્ડિંગ છે.
ખોટા આપતો તો વાત જ નથી.
તમે મારી પાસે, હું તમારી પાસે 2 માંગુ છું ને.
એ આવીને આજ આજ કહી દેવાનું. અમે તમને ને તો તમે અમારા ઉપર વિશ્વાસ રાખીને કરો, તમે તારે જે કરવું હોય
હાલો બેન સાંભળો, અસ્મિતાબેન સાંભળો, તમને આ ભાઈએ કહો છો બોલાવી વાત.
તમને ખબર છે કે હું બાપીના દીકરી છે, તમે કાલે અમારા માથે એવું કરો તો અમારા ઉપર કોણ વિશ્વાસ કરે?
એ બેન સાંભળવું છે કે નથી સાંભળવું? અસ્મિતાબેન, તમારે મારી વાત સાંભળવાની છે કે નથી સાંભળવાની?
હા હા
તમને આ હર્ષદભાઈએ કોઈ આવી માંગણી કરી હોય, મેસેજમાં કર્યા, ફોન કર્યા, બરોબર, એના કોઈ તમારી પાસે સ્ક્રીનશોટ રેકોર્ડ છે કે નથી?
હા, એ બધી મેસેજ કર્યા તો સર, પણ મારા છે ને ડિલેટ મરાઈ ગયું, કેમ કે
સાંભળવાનું છે કે નથી સાંભળવાનું?
હા
તમને આ બે ભાઈએ માંગણી કરી એ મેસેજમાં કરી, ફોનમાં કરી?
હા, મેસેજ પણ કરતા ને ફોન પણ કરતા.
તો સ્ક્રીનશોટ તમારી પાસે હશે ને પુરાવા?
મારામાં બ્લોક લિસ્ટમાં નાખી દીધા ને એટલે બધું ડિલેટ મારી ગયું.
તમે બ્લોક લિસ્ટમાં નાખ્યા પણ એને મેસેજ કર્યા એના પુરાવા હોય કે ન હોય?
મેં આમાં ટ્રાય મારી હતી પણ નથી બતાતા મેસેજ.
એ ટ્રાય મારીને પુરાવા જોઈએ. તમે પોલીસ સ્ટેશન જાઓ તો પોલીસ પુરાવા માંગે.
અને સાહેબ
તમારી પાસે પુરાવા હોય તો મને મોકલો. તમે પૈસા મોકલાય એના પુરાવા હોય, તમને એ ભાઈ મેસેજ કર્યા, રેકોર્ડિંગ કર્યા, એ પુરાવા જોઈએ.
હા, તો હું વોટ્સએપ કરીને વોટ્સઅપમાં તમે તારે ડાઉનલોડ એટલે એ તમે ઉપાધિ કરો તમે તારે.
નકર આક્ષેપો ઉપર ન હાલે. તમે મને અત્યારે 5 મિનિટમાં એ પુરાવા મોકલો.
અરે સાહેબ તમે,
તમે સાચા હોય એના પુરાવા મને મોકલો.
હા હા સર.
તમે આજે આક્ષેપ કરો છો એના પુરાવા જોઈ, પુરાવા વગર વાતોથી કઈ ન હાલે.
હા તો વાંધો નહીં સર, હું ડાઉનલોડ કરી દઉં છું સર, મોકલી દઈશ તમારામાં સ્ક્રીનશોટ પાડીને.
અને સાહેબ તમે આપણે કહો છો ને મને, મારામાં એક છોકરી નથી, મારામાં એને 40 છોકરીઓ, 40 છોકરીઓમાંથી કોઈ એમ કહી જાય ને કે આવી રીતના છે, કારણ કે એક જ વસ્તુ છે કે જે મેં અત્યારના એને 4200 રૂપિયા મેં જે દીધા ને ઉપાડ, મેં એના માટે અને એને મેં એકથી એક જ વાર, બે વાર મેં એને ખાલી ફોન કર્યો છે.
હા હા,
અને તમે બધીના ફેક આધાર બનાવો એ કાંઈ નહીં આધાર કાર્ડ
એ કોણ ફેક આધાર બનાવે છે મેડમ?
તમે બનાવો ફેક આધાર કાર્ડ.
એ તમારા યસ છે, તમારા ફેક આધાર બનાવ્યા. મેં કઈ ફેક આધાર ન બનાવું, કારણ કે અમારામાં આવે દીકરી આવે.
એ કાંઈ નથી બનાવે, એ તમને એ બેનો માને, એને બેનો સમાન તરીકે રાખે એ હશે.
હા તો બેન સમાન તરીકે રાખ્યો હોય ને તો એમ નહીં, તમે બેન સમાન તરીકે રાખ્યો હોય તો મારો અત્યારે એક તમારામાં નંબર અત્યારે 1-1.5 મહિનાથી તમારામાં એક મારો ફોન નથી, કારણ કે મને યસે હજી મને યસે પૈસા નથી દીધા, મને યસે પૈસા નથી દીધા.
આવું ખોટું તમે બોલો માં. હા તો ને દોઢ
તેથી મેં એમાં ઉભા રહ્યા ને તેથી મેં એમ જ કીધું હતું, બેન મેં કીધું અત્યારે ઓલા યસે મને પૈસા નથી દીધા. બીજી છોકરીઓ હતી ને કે એક નંબરના ગેટે મેં એને પૂછ્યું હતું, મેં કીધું બેન તમે હજી મેં કીધું પૈસા નથી પહોંચાડ્યા.
તમારે પૈસા બાબતનું જે કઈ હોય ભાઈ, તમે આ બેનને કઈ આવી રીતે ખોટી રીતે હેરાન કર્યા, પરેશાન કર્યા, 8-10 છોકરી બીજાને કઈ હેરાન કરો છો,
મેં કીધું ના ના મેં કોઈ દી નહીં નહીં નહીં, એકાદું
હા હા કેતા કેતા.
તો આ લોકો પોલીસ સ્ટેશન ફરિયાદ દાખલ કરવા જશે.
હા પણ એક પ્રૂફ, હા એક પ્રૂફ તમે એની પાસે લેતો, મેં એને હેરાન કર્યો, મેં એને ગાર કાઢી હોય પૈસા બાબતે કોઈ વસ્તુ મેં એને કીધું હોય ને, નહીં નહીં મેં કઈ ધમકી નથી મારી.
હા સર, કે ઓલી આઠે આઠ છોકરીઓ આવે કરાવી દે તમારી જોડે તમે તારે.
જે કંપનીમાં કામ કરે છે ને બેન હતા ને, જે કંપનીમાં 5-7 દી કામ કર્યું ને ત્યાંથી એ લોકો પૈસા લઈ આવ્યા છે, ત્યાંથી મેં એનો પગાર હોલ્ડ નથી કરાવ્યો. તો મેં એને કહી દીધું સાહેબને
તમે અસ્મિતાબેન,
તમે પૈસા
કે દઈ દેજો પગાર.
તમારે સાંભળો હવે,
તમે તમે જે કંપનીમાં કામ કરો ને એ કંપનીમાં હું તમને પૈસા દેવા, તમે નથી દેવા.
અસ્મિતાબેન તમે સાંભળો, તમારી પાસે તમને બીજી 8 છોકરીઓના નામ લ્યો છો, એ 8 છોકરી પાસે કોઈને મેસેજ આવ્યો હોય કે રેકોર્ડિંગ હોય તો એ મને મોકલાવો.
હા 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 સર, હા વાંધો નહીં, એ બધી કામેથી આવે ને એટલે હું તમારી કંપનીમાં વાત કરાવી દઈશ.
એ કામેથી આવે, ફોન કરીને તમે વાત કરી લો, મને મોકલાવો તાત્કાલિક. બરોબર?
તાત્કાલિક તો સર અત્યારે ડ્યુટીમાં હોય ને ફોન સ્વિચ ઓફ હોય, જમા કરેલા.
હા, ડ્યુટીમાં હોય તો વાત તો કરે ને ફોનમાં, અડધે હમણાં જમવાનો બ્રેક પડ્યો હશે.
નહીં, અત્યારે તો ક્યારનું જમી લીધું, 12થી 1 વાગ્યા સુધી હોય.
હા, તો સાંજ સુધી મને મોકલાવો, સાંજ સુધી મને પુરાવા જોઈ. આ ભાઈ મેસેજ કર્યા હોય, કોલ રેકોર્ડિંગ હોય, જે કાંઈ હોય પુરાવા હોય તો હું તમને મદદ કરી ફરિયાદ દાખલ કરવાની જે કાંઈ હશે.
હા હા, સુધીમાં મળી જાય. હા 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 સર.
અને આ ભાઈને તમને કહી દો, પુરાવા મળશે તો પછી તમારે તકલીફ થશે, તમને ફરિયાદ થાય, બધું
અરે વાંધો ને,
હા તો વાંધો નહીં, તમે તારે બધી
થાય, પછી કહેતા નહીં.
અરે સાહેબ એ કોઈ વસ્તુ નથી, એમાં કોઈ વસ્તુ નથી, બરોબર?
છૂટ
કારણ કે એનું કારણ છે કે મેં આટલા ટાઈમથી હું કરું છું ને તો કોઈ દિવસ મેં એવી રીતના વાત નથી કરી. આ એ લોકો ઓફિસે આવ્યા હોય, ઓફિસે આવ્યા ને તો એને મેં 3000 રૂપિયા યસ મારી પાસેથી ત્યારે ઓનલાઈન મારી પાસે પેમેન્ટ નખાવીને ગયો તો રૂમ ભાડું માટે.
હા,
અને બીજા આ બેન આવ્યા ને ત્યારે મારી પાસે
ઈ યશ ના નંબર મને મોકલાવો. યશ કોણ છે? ઈ છે કોણ યશ?
અમે બધી છોકરી તમે તારે પોલીસ સ્ટેશન પુરાવો કરાવી તમે તારે સર.
પણ મને પેલા પુરાવો મોકલો, પછી આપણે પોલીસ સ્ટેશન જઈએ.
એમ તમે બધી છોકરીઓ તમે પુરાવો, તમે બધી છોકરીઓ પુરાવો કરાવો છો તો પુરાવો તમે લઈને જાજો તમે તારે.
હા હા, તમે પણ કહેજો આમ સુધી.
ને 7 છોકરીઓ છો ને મને ખબર છે, અહીંયા તમે 7 છોકરીઓ જે આવી હતી બધા અત્યારના તમે ડિલક્સમાં કામ કરો, એ સબાના બેનના ત્યાં કામ કરો છો ને બધી, અત્યારે અહીંયા સબાના બેન અહીંયા જ કામ કરો છો તમે, મને ખબર છે બધી.
હા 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 હા
એટલે કદાચ તમારી પાસે
હા તો
તમે ઓછો પગાર કઈક ઓછો પગાર આપ્યો તો કઈક
પુરાવો હોય તો તમે
તમે સવારના બેન
નહીં નહીં પગાર મારામાં મેં પગાર કોને ઓછો આપ્યો છે કયો જોઈ?
550 350 આપ્યા. આ બેન કહેતો હતો કે 550 હાજરીમાં 350 આપી.
બધી છોકરી કહે છે પગારની, બધી છોકરી કહે, હું એક નહીં બધી છોકરી પગારનું કહે. અને તમને પગાર તમે કીધું હતું ને હું જવાબદારી લો પગાર કઢાવવાની મારી જવાબદારી, તો તમે પગાર લેવા કેમ ન આવ્યા ત્યારે અમારે ભેગા?
અરે પગાર લેવા તમને નથી આપ્યો કંપનીએ? તમને 2-3 વાર ધોળા કરાવ્યા હતા કંપનીએ. કંપનીમાં તમે ડાયરેક્ટ કંપનીના પેરોલ ઉપર તમે કામ કરો છો તો તમને ડાયરેક્ટ કંપનીએ તમને પગાર આપી દીધો છે, તો તમે કેમ કહો છો સાહેબને કે હા તો તમે કેમ એમને એમ કહો છો કે પગાર ઓછો આપ્યો છે?
પૈસા આપે ને, એ તો આપે ને, અમે કામ કર્યું તમને પગાર દે ને અમને.
તો
તો તમે જવાબદારી લીધી ને, તમે હું જવાબદારી લીધી કે અમે હું તમારા
પગાર ઓછો હોય ને, પગાર ઓછો આપ્યો હોય તમે લેવા જ નહીં.
તમે કોન્ટ્રાક્ટર છો ભાઈ? સાંભળો હર્ષદભાઈ, તમે કોન્ટ્રાક્ટર છો
ના, હું એ સુપરવાઇઝર છું, શક્તિ એન્ટરપ્રાઇઝમાં નોકરી કરું એમાં સુપરવાઇઝર છું.
નહીં તો એને એમ કીધું કે હું કોન્ટ્રાક્ટ કરશે ને તમે જે કંપનીમાં જવું હોય ને એ કંપનીમાં મને કીધું હું કોન્ટ્રાક્ટ કરાવી દઈશ.
હા, પણ કોન્ટ્રાક્ટ હતા કંપનીમાં કામે લગાડી દઈશ એવું કીધું હતું, કોન્ટ્રાક્ટ કરાવી
એવું કીધું તમે?
હા, એ
એટલે તમે
દઈશ એમ નહીં.
કોન્ટ્રાક્ટ ને કંપનીમાં કામે લગાડો.
કોન્ટ્રાક્ટ આવો કાયદેસર કોન્ટ્રાક્ટ રાખો છો કે ભલામણ કરો છો, શું કરો છો?
અરે હું સુપરવાઇઝર છું માલિક, જે આપણે નોકરીમાં ગમે ત્યાં કોન્ટ્રાક્ટ હાલતો હોય ને શક્તિ એન્ટરપ્રાઇઝનો, એમાં હું સુપરવાઇઝર તરીકે નોકરી કરતો હોય.
હા,
એ લોકોને જ્યાં કામ આપતું હોય ને એ લોકોએ સાઈડ આપી હોય કે ભાઈ આ સાઈડમાં તમે નોકરી કરો.
નહીં સર, એ સુપરવાઇઝર નતા, એ ખોટી વાત પડે, એ કોન્ટ્રાક્ટર હતા અને અમે કોન્ટ્રાક્ટ કરતા
હા, પણ કોન્ટ્રાક્ટર એટલે કંપનીવાળા મને ઓળખતા હોય, એમનું કે આવી રીતના જે શક્તિ એન્ટરપ્રાઇઝ કોન્ટ્રાક્ટર હોય ને એને મને
શક્તિ એન્ટરપ્રાઇઝમાં તમે સુપરવાઇઝર છો કોન્ટ્રાક્ટમાં?
હા, શક્તિ એન્ટરપ્રાઇઝમાં સુપરવાઇઝર છું.
એ શક્તિ એન્ટરપ્રાઇઝ કોન્ટ્રાક્ટ રાખે છે?
હા હા, એ મુકેશભાઈ ડાબી કરીને છે, મિલનભાઈ ડાબી કરીને છે, તો એનામાં સુપરવાઇઝરમાં છે.
હા
એટલે આ છોકરીઓને જ્યાં કામે લગાડી હતી ને, હજી તો અમારું આ કોન્ટ્રાક્ટ ચાલુ નતો થયો. સાહેબે અમને એમ કીધું હતું કે ભાઈ તમે 2-5 છોકરીઓ મોકલો, જો વ્યવસ્થિત હશે ને તો આપણે કે સિગ્નેચર કરીને કંપની હું કામ ચાલુ કરશું.
હા
એટલે આ લોકોને મેં 8 કલાકના 400 લે છે, એના લોકોને મેં અહીંયા નોકરીયા રાખ્યા હતા.
હા.
એક દી જાય, 2 દી નો જાય, 3 દી જાય, 4 દી નો જાય. હવે એ લોકોને ટિફિનનું મેં એને વ્યવસ્થા,
પછી અમે સ્વીકાર જાય ને સર, અમે હર્ષદભાઈને કેટલું કીધું અમારે ઓવર ટાઈમ થાય 8થી 8 12 કલાક કામ
પણ પહેલા મારી વાત તો સાંભળો બેન.
તમે બેન સાંભળો,
હા, પણ વાત સાંભળો.
કરે, અમારે મારા પપ્પા નથી, અમે પૈસાની જરૂર પડે, અમે રાખીને રહેવું, જમવાનું ટિફિન 450 400 રૂપિયા શું ભેગું થાય?
બેન સાંભળો, તમારું સાંભળ્યું ને, હવે એનું સાંભળવા જેવું. તો અસ્મિતાબેન તમે ભાઈ ઘડીક સાંભળો, હવે તમારે બોલી લીધું, આ ભાઈને સાંભળો. શું ભાઈ કહેતા હતા?
હવે એને 8 છે, એને 400 રૂપિયા રોજમાં નોકરીએ લગાડ્યા હતા. હવે 400 રૂપિયા રોજમાં એક દી જાય ન જાય એવું છે. પછી એ લોકો કે 6-7 છોકરીઓ ભેગી થઈ, 6-7 છોકરીઓ ભેગી થઈ ને એટલે એને એમ કીધું 12 કલાકની નોકરી.
હા હા
એટલે સાહેબે શું કીધું કે ભાઈ 12 કલાકની નોકરી અમે તમને નથી આપતા, અમે તમને 10 કલાક સુધી કરાવી દેશું, પણ તમે રેગ્યુલર રહેશો ને તોય કે તો કે વાંધો નહીં.
હા.
એ પછી હું એને કોઈ દિવસ મારો એનો કોન્ટેક્ટ થતો ન હોય. હવે યસે એને ટિફિનની વ્યવસ્થા કરી દીધી, તો ટિફિનની વ્યવસ્થા કોની કરી દીધી? તો કે મારો એક દી માણસ ત્યાં ટિફિન વ્યવસ્થા દેશે ને એને ટિફિન વ્યવસ્થા એને કરી દીધી. હવે એ ટિફિન વાળાના પૈસા હજી ભાઈને પહોંચ્યા નથી, એના પૈસા બાકી છે. એ ટિફિન વાળાને કહેતા હોય તેને કોન્ફરન્સમાં લઉં, એના હજી 7,000 રૂપિયા ટિફિન વાળાના બાકી છે. પછી આ બેનના પૈસા મારી પાસે, આ બેન એમ કહેશે કે યશને મેં પૈસા દઈ દીધા છે, પણ યશે મારી પાસે હજી મને 4200 રૂપિયા મને પહોંચાડ્યા નથી. 6,000 રૂપિયા હજી હું યશની પાસે માંગુ છું. વચમાં એને મને કંઈક કીધું હતું ને કે મારે એક જગ્યાએ દેવાના, મેં એને 6,000 રૂપિયા ત્યારે મને દીધા હતા.
વાત આમાં પૈસાની નહોતી. આ લોકો એમ કહે છે કે અમારે ક્યાંક ફોનમાં મેસેજ કરીને બીપ્સ માંગણી કરે છે, છેડતી કરે છે.
અરે પણ મેસેજ કરીને મેસેજ, અરે છેડતી કરવાની વાત જ નથી.
હા, 7-8 છોકરીઓ, એક છોકરી ખોટું બોલે, 7-8 છોકરી ખોટું બોલે.
નહીં નહીં નહીં, આ પણ 7-8 છોકરીઓ મેસેજમાં એમ કહેશે કે છેડતી કરે તો એના મેસેજ જોઈ લ્યો.
એ ઉપાધિ
મેં પૈસા બાબતમાં કીધું હોય, કે મને પૈસા મારા, મેં કીધું બેન કોણ મને દેવાનું છે?
હા, તમે બધું હાથે જ બોલો, પણ એ સાંજે પછી બધું થઈ જાય. ઓલી આઠ છોકરી આવે ને એટલે.
મને બધું મેસેજ મોકલાવો બેન. તમને જે કઈ 7-8 છોકરીઓ છો, એક પાસે તો મેસેજ હશે ને, કોઈની પાસે એક મેસેજ હોય, ફોન હોય, પૈસા મોકલ્યા હોય, જે કઈ પુરાવા હોય, રેકોર્ડિંગ, એ બધું મને સાંજ સુધી મોકલાવો.
હા સર. હા હા
એ તમારી પાસે પુરાવા હશે તો કાલે આપણે ફરિયાદ તમને કરાવી દેશું.
હા સર, તમે આજે આઠ આઠ છોકરી ડ્યુટી ઉપરથી આવી જાય ને એટલે બધું તમારે તારે ક્લીન થઈ જાય છોકરી.
હા, એ મોકલાવો, પછી આગળ વધશું આપણે.
એ હા.
હાલો, એ સાહેબ, હું ખુદ સબાના બોલું છું, બરાબર?
હાજી. તમે
અને મારી વાત સાંભળો. હવે હું તમને શરૂઆતથી વાત કહું, એ બહુ હોશિયારીઓ કરે છે ને અત્યારે હર્ષદ, તો હર્ષદે કોની કોની હારે હું હું વ્યવહાર કર્યા છે ને એ હું તમને જણાવું.
હા હા,
તમે મને પુરાવા સહિત દે.
જણાવો સાથે મને પુરાવા જોઈએ બેન.
ઈ એમ કે ને કે મેં મેસેજ નથી કર્યા, મેં આમ નથી કર્યા, આમાં એની સામે જાવું ને તો એમને મરી જાય, કેમ કે હવે અમે એની સામે પાછું વળીને જવું નહીં, કેમ કે એને અમારી જિંદગીમાં બગાડવાનું કઈ બાકી નથી રાખી.
પણ એમ નહીં, તો એવું કહેતો હતો કે તમારું શું નામ કીધું?
હા હા, એને કઈ તું છે ને બહુ હોશિયારીઓ કરસ ને સબાના.
તમારું શું નામ કીધું? સબાના. તમારા પતિએ કંઈક એને ગોદા મારી દીધા છરીના એમ કે.
હા, ઈ એક છોકરા નહીં, એમાં હિન્દુના છોકરા ત્રણ છે, યસ, બધાય છોકરાએ થઈને જ કર્યું છે. હું તમને હવે બધી વાત કરું, તમને જણાવું.
તમે આ બહેનોને કંઈક દલિત સંબંધી છોકરીને કઈ મોહરો નથી બનાવતા ને તમારા પર્સનલ ઝઘડામાં?
જો અમે છે ને, હું દીકરી છું, એને તો
હાલો, અવાજ કપાય છે તમારો, અવાજ કપાય છે.
નથી, પણ મારે તો હાલો
તમારામાંથી ફોન કરો, તમારા મોબાઈલ, આ બેનના મોબાઈલમાં વાત નથી થતી નેટ. હાલો,
હાલો,
બોલો,
હવે હું તમે મારી વાત સાંભળો. હર્ષદભાઈ અત્યારે એમ કેતા હતા ને કે મેં તમને મેસેજ ન કર્યા, ના ન કર્યા. આ છોકરીઓ અડધી અડધી રાત સુધી રોતી થયું ને હર્ષદભાઈ આ છોકરીઓને હેરાન કરવાનું કાંઈ બાકી નથી રાખ્યું હો ભાઈ.
શું હેરાન કરતા હતા?
હેરાન કરવામાં રૂમ ભાડું એક તો રૂમ રખાયું, રૂમ ભાડા ટાણે આને એમ કીધું કે નોખ નોખ્યું કે રૂમ રાખી લ્યો હવે. અને આ છોકરીઓ ભાઈ એકેય ખરાબ નથી,
અરે અમે ક્યાં કીધું ખરાબ છે, પણ પુરાવા તો જોઈ ને. તમને કોઈ ધમકી આપતું હોય, હેરાન કરતું હોય, પરેશાન કરતું હોય,
પુરાવા સહિત છોકરીઓ બધી આવી છે. અને હર્ષદભાઈ મારી વાત સાંભળો, પુરાવા સહિત છોકરીઓ આવી છે.
પણ મને વોટ્સએપ તો કરો, મોકલાવો.
હું તમને બધું વોટ્સઅપ કરે. 8 વાગ્યાની શિફ્ટમાં છોકરીઓ છૂટે ને, છોકરીઓને જેટલા એવા મેસેજ કર્યા છે ને, હું તને કપડાં લઈ દઈને આ લઈ દઈને હરું ભરું કીધેલું ને હર્ષદભાઈ એકેય છોકરીઓ હારું કર્યું, કેમ કે ઓલી ભૈયાની છોકરીઓના ખોટા આધાર કાર્ડ, ફેક આધાર કાર્ડ ને હજી તકમાં હાલમાં એની હારે છોકરી કામ કરે છે ને એનું ફેક આધાર કાર્ડ છે હર્ષદભાઈ પાસે, મારી પાસે ખુદ પાસે છે.
હા, તો એના ફોટા પાડીને મને મોકલાવો. ફેક આધાર કાર્ડ હોય કે મેસેજ કર્યા હોય, ફોન કર્યા હોય, રેકોર્ડિંગ હોય, હા મને પુરાવા જોઈએ, પછી ફરિયાદ થાય.
હું બધું મોકલે, હું હા 10 ની વાગે ને ભાઈ તો હું તમને બધું મોકલે. મારી વાત સાંભળો, જો ફરિયાદ તો થાય જ તમતાર, ફરિયાદ તમે તમને જો તમારો અમારો સપોર્ટ ન લેવો હોય ને અમે ખોટી હોત ને ભાઈ તો અમે સપોર્ટ ન લેવી, તમને ખબર પડે ને દીકરીને જાય જ છીએ અમે.
પણ પુરાવા જોઈએ ને બેન, વાત ઉપર થાય.
હા, હું પુરાવા સહિત ને હર્ષદભાઈ એમ કે પૈસા નથી, છોકરીઓને કેટલીક હેરાન કરશે આમને.
પણ પુરાવા તો જોઈએ ને બેન, તમે પુરાવા મોકલો, બરોબર.
હમ
મને તો તમને ખબર નથી કોણ તમે સબાના બેન બોલો છો.
ના ના, અમે જો ભાઈ મારી વાત સાંભળો, ફોન આવ્યા કે ન આવ્યા, હવે હર્ષદભાઈ સતું થાવું જ છે.
બેનનો કાલે ફોન આવ્યો, સાંભળો બેન, તમારું નામ વચ્ચે આવ્યું નથી, સાંભળો હજી. તમે પેલા મારી બેન વાત સાંભળો, હું તમને ઓળખતો નથી તમે કોણ છો.
હમ
આ બેનનો, હા અરે પણ વાત સાંભળશો કે નહીં?
ના ના, એ તો હવે ઓળખાણ બધી હું હર્ષદભાઈને જ કે ભાઈ હાલ ઓળખાણ દે છે.
તમારી પર્સનલ બેની મેટર જે હોય હર્ષદભાઈ, હું નથી ઓળખતો તમને. મને આ બેનનો કાલે ફોન આવ્યો કે મને આવી રીતે હેરાન કરે છે, એટલે મેં નંબર આપો.
હમ હમ
મેં આજે વાત કરી, બેનને સીધી કોન્ફરન્સમાં વાત કરાવી, બરોબર?
હમ બરાબર.
હા, એટલે પછી વચ્ચે તમારું નામ આવ્યું કે બેના પતિએ મને ગોદા મારી દીધા, તમને હાથા બનાવે છે.
ઈ તો હું આજ હાંજે તમે 10 તો વાગવા દ્યો, 10 વાગ્યાના પુરાવા દે હું એને.
હાથા બનાવતા હોય તો મને એમાં રસ નથી, બરોબર? તમારી કોઈ પર્સનલી હર્ષદભાઈ હારે મેટર હોય તો હું નથી જાણતો.
હમ.
આ બેન હારે કે બીજી કોઈ છોકરીઓ હારે એને આવા માંગણી કરી હોય, કોઈ મેસેજ કર્યા હોય, ફોનમાં માંગણી કરી હોય તો એના પુરાવા જોઈ.
હા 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 હા, ઈ 10 વાગશે ને, કેમ કે 8:30 છોકરીઓ આવે બરોબર, બધી ભેગી થાય એટલે વાર લાગે.
જેટલા પણ વાગે આવે, આજે આવે કાલે આવે, એ બેનની પાસે જેને જેને માંગણી કરી હોય એનું લખાણ તો હશે ને, મેસેજ કર્યા હોય તો.
હમ હમ હા, એમ જ હોય ને, હા બરાબર.
હા, તો એના સ્ક્રીનશોટ મોકલો, રેકોર્ડિંગ મોકલો, પછી આપણે આ બેન જે અસ્મિતા બેનને જે બીજી 7-8 છોકરીઓ છે એના માટે લડશું.
હા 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 હા.
તમારે કઈ જે ગોદા માર્યા કે મારામારી કરી એ વિશે અમે, હા, એ પર્સનલ તમારી મેટર છે.
ઈ તો અમારો હા, ઈ તો કઈ વાંધો નહીં. હા હા, વાંધો ને તમ તાર સાહેબ, અમે તમને 10 વાગે ફોન કરીને કરી દેવું, બરોબર.
એ અસ્મિતાબેન ફોન કરે હો, અસ્મિતાબેન એનામાં વોટ્સએપમાંથી મને મેસેજ જે કાંઈ સ્ક્રીનશોટ હોય મોકલાવે, અને બીજી 7-8 છોકરીઓ છે એ મોકલાવે, તો એના જે કાંઈ કાયદાકીય રીતે જે કાંઈ કરવાનું હશે એ કરશું.
હા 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 હા, વાંધો નહીં, પણ સાહેબ થોડુંક છોકરીઓનું ધ્યાન દ્યો, જો થઈ જાય ને પછી.
આ એ કાયદાકીય રીતે ધ્યાન દેશું, પણ તમે આમાં ક્યાંય હાથા બનાવતો તમારી પર્સનલ મેટર હોય અને આ બેનને કાંઈ તૈયાર કરતા હશે તો એમાં નહીં થઈ.
હા. હમ. ના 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 ના, એવું મારે કરવાની જરૂર નથી ભાઈ.
આ બેન જ ફોન કરે, આ બીજી 7-8 છોકરીઓ કરે, પછી પોલીસને આપણે ફરિયાદ આપશું, પોલીસ તપાસ કરશે, જે કાંઈ સત્ય હકીકત હશે એ ગુનો દાખલ થશે.
મારે ઈ કરવાની જરૂર નથી, તમે હરું તમ તાર તમારી છોકરીઓને પૂછી શકો છો. હા હા, સવાલ જ નથી, કાંઈ વાંધો નહીં, 10 વાગે.